નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ગાંધીધામ ખાતે સાંસદ વિનોદભાઈ ચાવડાએ તિરંગા રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત કચ્છ જિલ્લાના ગાંધીધામ ખાતે તિરંગા રેલીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ લીલી ઝંડી આપી અને પ્રારંભ કરાવ્યો હતો. 300 મીટરના રાષ્ટ્રધ્વજ સાથે ગાંધીધામમાં નીકળેલી તિરંગા યાત્રાથી શહેરના રસ્તાઓ દેશભક્તિના નારાથી ગુંજી ઉઠ્યા હતા. આ પ્રસંગે તેમણે દરેક કચ્છવાસીઓને હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી બની ઘર ઘર તિરંગો લહેરાવી એકતા, સમરસતા અને રાષ્ટ્રપ્રેમની ભાવના વધુ પ્રબળ બનાવવા અનુરોધ કર્યો હતો. દેવભૂમિ દ્વારકા જિલ્લાની ઓળખસમા સુદર્શન સેતુ ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. કલેક્ટર અને પોલીસ અધિક્ષક શ્રી સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. ઓખાના સુદર્શન સેતુ ખાતે યોજાયેલ વિશાળ તિરંગા યાત્રામાં યુવાઓ, બાળકો, પ્રબુદ્ધ નાગરિકો, મહિલાઓ, પોલીસ જવાનો જોડાયા હતા.
માનનીય પીએમ સાહેબના માર્ગદર્શન હેઠળ અત્યારે હર ઘર તિરંગાનો પ્રોગ્રામ ચાલુ છે. 15 તારીખ સુધી ચાલુ છે. એમાં જુદા જુદા પ્રોગ્રામ કરવાનો છે. અહીંયા આજ રોજ જે છે, અમને 2100 ફૂટ લાંબો એક તિરંગા સાથે ઓખા મંડળના જે જુદા જુદા આગેવાનો અને લોકોને સાથ રાખીને, આર્મી, નેવી, કોસ્ટગાર્ડને સાથ રાખીને આજે એક અમને સુદર્શન બ્રિજ ઉપર એક તિરંગા યાત્રા કાઢી છે. અને એનો મેઇન હેતુ છે કે જે લોકો છે એમે દેશભક્તિના ભાવના જાગે અને આ જે પ્રોગ્રામ જે છે એને સારો આજે પ્રતિસાદ મળ્યો છે.
દેવભૂમિ દ્વારકાના ખંભાળિયા ખાતે કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને હર ઘર તિરંગા યાત્રા યોજાઈ હતી. જીવીજી સ્કૂલ રોડ, નગરનાકા બેઠક રોડથી પ્રાંત અધિકારીની કચેરી ખંભાળિયા સુધી યોજાયેલી આ યાત્રામાં પોલીસ, વિવિધ વિભાગના અધિકારીઓ, પદાધિકારીઓ, અગ્રણીઓ, કર્મચારીઓ, છાત્રો, શહેરીજનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. આ સમયે સર્વે રાષ્ટ્ર પ્રત્યેનો સમર્પણ ભાવ દર્શાવતી પ્રતિજ્ઞા લીધી હતી. તો રાજકોટમાં જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા જસદણ ખાતે પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. મંત્રી શ્રી તેમજ મહાનુભાવો જસદણના જળશક્તિ સર્કલ ખાતેથી માર્કેટિંગ યાર્ડ સુધીની પદયાત્રામાં જોડાયા હતા. વરસતા વરસાદમાં હાથમાં તિરંગો લહેરાવી દેશભક્તિના નારા સાથે નગરજનો રાષ્ટ્રભક્તિની ભાવનામાં તરબતર થયા હતા. મંત્રીશ્રીએ આ વેળાએ આઝાદીના લડવૈયાઓને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ પાઠવી તેમાંથી પ્રેરણા લઈ અને દેશને મજબૂત બનાવવા આહવાન કર્યું. તિરંગા યાત્રાને લઈ સમગ્ર શહેર દેશભક્તિના રંગે રંગાયું છે, ત્યારે સાબરકાંઠામાં હર ઘર તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. તિરંગા યાત્રામાં પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ચાવડા, ગાંભોઈ તાલુકા સદસ્ય કુલદીપસિંહ તથા હાઈસ્કૂલના આચાર્ય કમલેશ પટેલ અને શાળાનો તમામ સ્ટાફ તેમજ ગાંભોઈના ગ્રામજનો તિરંગા યાત્રામાં જોડાયા હતા. ડીજેની સાથે તિરંગા યાત્રા ગાંભોઈના માર્ગો ઉપરથી પસાર થઈ હતી. રાષ્ટ્રપ્રેમ ઉજવવા સહિત દેશના વિકાસમાં ભૂમિકા ભજવતા તિરંગા યાત્રા પાયારૂપ બની રહેશે. શાળાના વિદ્યાર્થીઓ યાત્રામાં જોડાયા હતા.